લીલી ચોળીનું શાક તો ફ્રેન્ડ્સ તમે સો વાર બનાવ્યું હશે, પણ એકવાર આ રીતે કાઠિયાવાડી સ્ટાઇલથી તમે શાક બનાવી જોજો, ખૂબ જ સરસ ટેસ્ટી શાક બનશે. અને ટેસ્ટ તો એટલો લાજવાબ છે ફ્રેન્ડ્સ કે વારંવાર તમે આ જ રીતે બનાવશો. તો ચાલો જોશું રેસિપી. તો વિડીયોના એન્ડ સુધી ફ્રેન્ડ્સ બનેલા રહેજો. તો શાક આપણે ફટાફટ બનાવીશું, એટલે કુકરની અંદર બનાવીશું. તો અહીંયા આપણે તેલ લીધું છે, પાંચ મોટી ચમચી તેલ લીધું છે. ચોળીના શાકની અંદર કાઠિયાવાડી રીતે બનાવીએ છીએ ને એટલે તેલનું પ્રમાણ થોડું વધારે રહેશે, પણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે તેની અંદર સાતથી આઠ કળી લસણની આ રીતે ઝીણી સમારીને ઉમેરી દેવાની છે, જેથી ખૂબ જ સરસ એવો લસણનો ફ્લેવર આવે. તમે લસણ ખાતા હોય ને ફ્રેન્ડ્સ તો જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે આ શાકની અંદર લસણનો. લસણ હલકું એવું સતળાઈ જાય ને એટલે તેની અંદર અડધી ચમચી રાઈ અને અડધી ચમચી આપણે જીરું ઉમેરી દેવાનું છે. રાઈ જીરું સરસ કકડી જાય ને પછી તેની અંદર આપણે ઉમેરીશું હિંગ અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું, જેથી આપણે તેમાં દાણા ઉમેરીએ તો તેલના છાંટા હાથ ઉપર ન આવે ફ્રેન્ડ, સાચવીને ઉમેરવાના છે દાણા. અહીંયા આપણે કૂણી ચોરી લીધી છે એટલે તેના સરસ એવા કુમળા દાણા છે. તમે અહીંયા સુકાઈ ગયેલી ચોરીનું શાક પણ આ જ રીતે વઘારી શકો છો. થોડી એવા આપણે દાણા લીધા છે અને થોડા એવા આપણે તેની અંદર કૂણી ચોળી હતી તેને આખી સમારીને ઉમેરેલી છે. આ રીતે તમે તમારા પસંદ અનુસાર આની અંદર બટેકાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ એકલું ચોરીના દાણાનું શાક પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. તો હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આ ચેનલ ઉપર આપણે આવી જ અવનવી કાઠિયાવાડી રેસીપી તમારી સાથે શેર કરતા હોઈએ છીએ. તો અડધી ચમચી તેની અંદર હળદર પાવડર અને અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દેવાના છે અને સારી રીતે દાણાને આપણે તેલમાં સાતળવાના છે. ઘણી વખત ફ્રેન્ડ્સ એવું થાય કે બધી વસ્તુ આપણે એકી સાથે ઉમેરી દઈએ, પાણી ઉમેરીને ઢાંકણ ઢાંકી દઈએ છીએ અને પરફેક્ટ ટેસ્ટ નથી આવતો શાકનો. તો આ રીતે તેલમાં સાતળવું ખૂબ જરૂરી છે શાકને. શાકને જેટલું તેલમાં સાતળશો ને ફ્રેન્ડ્સ એટલો સરસ ટેસ્ટ શાકની અંદર આવે છે. એટલે શાક સાતળવું ખૂબ જરૂરી છે, પાણી ઉમેરવાની ઉતાવળ જરા પણ નથી કરવાની. તો આ રીતે જ્યાં સુધી કિનારાથી તેલ છૂટું ન થઈ જાય ને ત્યાં સુધી આપણે દાણાને સરસ સાતળવાના જ છે. તો અહીંયા જોઈ શકો છો દાણા સરસ સતળાઈ ગયા છે અને તેલ પણ દેખાઈ રહ્યું છે. તો હવે તેની અંદર આપણે બે મીડિયમ સાઇઝના ટમેટાને બારીક સમારીને ઉમેરી દેવાના છે. ટમેટા જરૂરથી ઉમેરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. ખાટું મીઠું શાક સરસ એવું ટેસ્ટી લાગે છે. એટલે પસંદ હોય ને તો ટમેટું વધારે ઉમેરજો, ખૂબ જ સરસ ઘટ ગ્રેવી થશે અને ટમેટાનો ટેસ્ટ પણ આ શાકની અંદર બહુ જ મસ્ત આવશે. બટેકા ઉમેરવા કરતાં ફ્રેન્ડ્સ તમે આ રીતે એકલા દાણાનું શાક એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. તો અહીંયા આપણે સરસ શાકને મિક્સ કરી દીધું છે, આ રીતે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. થોડી વાર માટે આપણે તેને થવા જ દેવાનું છે. પાણી ઉમેરવાની ઉતાવળ અત્યારે આપણે જરા પણ નથી કરવાની. શાક સતળાય છે ને ત્યાં સુધીમાં આપણે લસણની ચટણી વાટી લેવાની છે. તો આપણે બે ચમચી જેટલું લસણની કળીઓ ફોલીને લીધી છે. હવે તેની અંદર આપણે એકથી બે ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું આ રીતે.
હવે તેને સરસ ક્રશ કરી લેવાનું છે. આ રીતે લસણની ચટણી બનાવીને શાકમાં ઉમેરશો ને ફ્રેન્ડ્સ, એટલે શાકનો ટેસ્ટ કંઈક અલગ જ આવશે. લસણની ચટણી ઉમેરો અને લસણની પેસ્ટ ઉમેરો, બંનેમાં તમને ફરક દેખાશે. તમે એકવાર ટ્રાય કરી જોજો. કાઠિયાવાડી બધા શાકની અંદર આ જ રીતે લસણની ચટણી ઉમેરવામાં આવે છે, એટલે જ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે ક્રશ કરેલું જે બધું લસણની ચટણી હતી વાટેલી તે ઉમેરી દેવાની છે. તમે તીખાશ જેટલી ખાતા હોય તે મુજબ ઉમેરવાનું છે. આ કાશ્મીરી મરચું છે એટલે તીખાશ ઓછી છે, એટલે મેં અહીંયા બે ચમચી ઉમેરેલું છે. તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું લાલ મરચું ઉમેરી શકો છો. હવે લાલ મરચુંને પણ આપણે સરસ સાતડી લેવાનું છે. અહીંયા પાણી ઉમેરવાની ઉતાવળ જરા પણ ફ્રેન્ડ્સ નથી કરવાની. જો એવું લાગે કે શાક ચીપકે છે તો એકથી બે ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો, પણ પહેલાં પાણી નહીં ઉમેરી દેવાનું. સરસ મસાલા સાથે શાકને સાતળવાનું. જો પહેલાં પાણી ઉમેરી દેશો ને તો પ્રોપર ટેસ્ટ શાકનો નહીં આવે, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે સરસ તેને સાતળવાનું છે. થોડી વાર માટે સાતળશું ને ફ્રેન્ડ્સ, એટલે તેલ પણ છૂટું પડી જશે અને આ રીતે ટમેટાં પણ સોફ્ટ થઈ જશે. તો હવે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું, કારણ કે અહીંયા મસાલો ચીપકી રહ્યો છે, એટલે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીને ફરી આપણે થોડી વાર માટે થવા દઈશું. બેથી ત્રણ મિનિટ પછી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ રીતે કિનારા ઉપર પણ તેલ સરસ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. આ રીતે નમક ઉમેરી દઈને પછી શાકમાં તમારે કેટલો રસો જોઈએ છે તે મુજબ પાણી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે શાક થોડું એવું ગ્રેવીવાળું બનાવીએ છીએ, જેથી આપણે તેને બાજરાના રોટલા સાથે સર્વ કરવાના છીએ ને, એટલે રસો થોડોક વધારે જોશે, એટલે આપણે અહીંયા દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. જો આ શાક તમારે એમનેમ ઘટ રાખવું હોય તો પાણીની માત્રા છે તે તમારે ઘટાડી દેવાની રહેશે. તો અહીંયા તમારે પોણો ગ્લાસ જેટલું જ પાણી ઉમેરવાનું રહેશે, પણ આપણે બાજરાના રોટલા સાથે સર્વ કરીએ છીએ ને એટલે થોડો રસો રાખીશું આમાં. તો આ રીતે સરસ કિનારાથી તેલ છૂટું થઈ જાય ને ફ્રેન્ડ્સ, પછી જ પાણી ઉમેરવાનું. તો અહીંયા આપણે એક ગ્લાસ પાણી ઉમેરી દીધું છે. ફરી આપણે થોડું અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને સરસ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે તેની ત્રણ વિસલ કરી લેશું. આ રીતે ત્રણ વિસલ થઈ જાય ને ફ્રેન્ડ્સ, પછી આપણે કુકરને સરસ ઠંડુ થવા દેવાનું. કુકર સારી રીતે ઠંડુ થઈ જાય ને બધું પ્રેશર તેનું નીકળી જાય પછી જ તમારે કુકર ખોલવાનું છે, ઉતાવળથી નહીં ખોલવાનું, કારણ કે ત્રણ સીટી પછી તમે જોઈ શકો છો સરસ એવું શાક આપણું અહીંયા રેડી છે આ રીતે. અને શાકની અંદર ગ્રેવી પણ ખૂબ જ સરસ એવી ઘટ છે, તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ રીતે બાજરાના રોટલા ભાખરી સાથે આ રસાવાળું શાક ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો ચાલો હવે શાકને આપણે સર્વ કરીશું. તો બાજરાના રોટલા છે, ભાખરી સાથે તો આ શાક ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. આની સાથે તમારે બીજી કોઈ જ વસ્તુ સર્વ કરવાની જરૂર નહીં પડે. બહુ જ મસ્ત એવું કાઠિયાવાડી રીતે તમે આ શાકની રેસીપી ફ્રેન્ડ્સ જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવે. તો રેસીપી સારી લાગી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં, અને સાથે ચેનલ જરૂરથી ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ કરી લેજો. તો એકવાર ફ્રેન્ડ્સ આ રીતે કાઠિયાવાડી સ્ટાઇલથી તમે ચોરીના ધાણાનું શાક બનાવી જોજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. અને તેને બાજરાના રોટલા સાથે સર્વ કરશો ને ફ્રેન્ડ્સ એટલે ટેસ્ટ કંઈક યુનિક જ આવશે.